સોસાયટી વોર્ડ નંબર ચાર જોશીપુરા જુનાગઢ મારું નામ પુષ્પેન્દ્રસિંહ ઉત્તમભાઈ જાડેજા હું આ સોસાયટીમાં રહું છું અને છેલ્લા વર્ષથી અમે સોસાયટીમાં ધારા માટે વારંવાર સરકારશ્રી તરફથી અમે રજૂઆત કરેલી છે અને વારંવાર અલગ અલગ જગ્યાએ એમ રજૂઆત કરેલી છે પણ તેમનો હજી સુધી નિર્ણય આવેલો નથી હવે આજ રોજ અમે આજે જિલ્લા પોલીસ નિરીક્ષક તથા જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને અમે આવેદનપત્ર આવ્યા છીએ સોસાયટીના તમામ લોકો અમે સાથે આવ્યા છીએ બધા સોસાયટીના સભ્યો હાજર છે અને અમારી એક જ માંગ છે કે સોસાયટીમાં વિધર્મી લોકો સક્રિય થઈ ગયા છે અને અલગ અલગ મકાન લેવા માટે કે અલગ અલગ મકાન જગ્યા માટે કે પડાવવા માટે એ લોકો સક્રિય થઈ ગયા છે અને આ હિન્દુઓ લોકો છે એની અત્યારે સલામતી જોખમમાં મુકાઈ ગઈ છે તો અમારી ખાસ રજૂઆત છે કે આવી પ્રવૃત્તિ અટકે વિધર્મીઓ છે એ પોતાના ઓલામાં સફળ ન થાય અને ખાસ હિન્દુ વિસ્તાર છે ત્યાં છાનામાના સોદા થવા માંડ્યા છે તો એ અટકે અને સરકારશ્રી આ તરફથી ત્વરિત એટલે કે તાત્કાલિક કામગીરી કરી અને જે પણ સબબ જે કરવું પડે એ કરે અને હિન્દુઓની સલામતી માટે સરકાર વિચારે શાસન વિચારે તંત્ર વિચારે અને આજે આટલી બધી રજૂઆતો છતાં પણ કંઈ થતું નથી તો સરકારે પણ આ માટે એક વિચારવું જોઈએ અને આ માટે હિન્દુઓની સલામતી માટે સરકાર એક થઈ અને વિચારે અને આના માટે એક નિષ્ઠોર પગલા ભરે એની રજૂઆત છે જોતીપુરા અમુક આજે કલેક્ટર સાહેબ જુનાગઢની રૂબરૂ મુલાકાત લઈ આવેદનપત્ર આપેલ છે આ આવેદનપત્રમાં સર્વોદયનગર સોસાયટીમાં વિધર્મી લોકોને જે મકાન વેચાણ થાય છે એ અટકાવવા માટે અશાનધારાની અમારી રજૂઆત તો અગાઉ આપેલી જ છે પણ એ લાગુ થાય એ પહેલાં આ કાર્યવાહી અટકે અને આગળ ન વધે વિધર્મી લોકોને જ્યારે પણ મકાન આપવાનું થાય ત્યારે સર્વોદયનગર સોસાયટીના રહીશોને સંમતિ કે જાણ કરી અને વેચાણ થાય એ માટેની રજૂઆત આજ રોજ અમે કલેક્ટર શ્રી જુનાગઢ ને આપેલ છે